નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 માર્ચ 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આ વર્ષે ચોમાસું સારું અને યોગ્ય દિશામાં રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે પવન પશ્ચિમ દિશા તરફનો હોવાથી ચોમાસું સારું રહેશે. આ વર્ષે જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની વાત કરવામાં આવી છે. વરસાદની સાથે અંબાલાલ પટેલે ગરમી અને ઉનાળાને લગતી પણ આગાહી કરી છે. તેમના મતે મે મહિનામાં રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે. રાજ્યમાં ધીમે ધીમે હવે ઉનાળાની શરૂઆત થઈ રહી છે. માર્ચ મહિનો પૂરો થવાની તૈયારીમાં છે ત્યારે રાજ્યમાં હીટવેવ અસર પકડવાની શરૂ કરી છે. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં આવનારા 5 દિવસમાં મોટાભાગના વિસ્તારોમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાશે. હીટવેવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આકરો તાપ પડવાની આગાહી કરવામાં આવી છે. હાલમાં રાજકોટમાં સૌથી વધુ ગરમી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવનારા દિવસોમાં અમદાવાદ, રાજકોટમાં તાપમાનનો પારો 40ને પાર જઈ શકે છે. આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. માર્ચની શરૂઆતની સાથે જ રાજ્યમાં ધીમે ધીમે ગરમી વધી રહી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ ગરમીને લઈને આકરા તાપમાનની આગાહી કરી છે. ખેડૂતો માટે આ વર્ષે સારો વરસાદ થશે. પાછોતરો વરસાદ પણ સારો થવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે ઉનાળો આકરો રહેવાની પણ આગાહી કરી છે. 26 એપ્રિલ પછી ભારે ગરમી અને 10 અને 11 મે પછી ચક્રવાતોની શક્યતા. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.